પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં આજે તમે ધન્ય છો એમાં ભાગ 6 એ રજૂ કરતા ખૂબ હું આનંદની લાગણી અનુભવું છું. આપ સર્વ કે જો મને ઉત્તેજન આપો છો તેઓનો હું આ સમયે ખાસ આભાર પણ માનું છું. હમણાં એક વાત મારા વાંચવામાં આવેલી અને એ તો આ પ્રમાણે છે કે એક શ્રીમંત બેન હતા કે જે કપડાના બદલામાં વાસણ આપનારી એક બેન સાથે એ રકઝક કરી રહ્યા હતા અને બે સાડીના બદલામાં એ તપેલું માંગી રહ્યા હતા. અને ત્યારે વાસણવાળી બેન એવું કહેતી હતી કે મોટા બેન, મને પોસાતું નથી, તમે બીજા થોડા કપડાં આપો ને. અને પેલા બેન કે અરે, આ બે સાડીઓ તો મેં કદાચ બે એક વખત જ પહેરેલી છે, નવી જ છે, આ તો હું છું કે આપું છું, બીજું કોઈ તો આપે નહીં. અને એવામાં એક ગરીબ બાઈ કે જે લઘર વગર એના વાળ હતા અને કપડાં સાડી ફાટેલી હતી અને સાડીનો છેડો સરખો પોતાનું તન ઢાંકવા માટે સરખો કરી રહી હતી, એ બેન ત્યાં આવે છે અને પેલા શ્રીમંત બેન પાસે કહે છે કે બેન, હું સવારની ભૂખી છું, મને કંઈક ખાવાનું આપો ને. અને આ બેન એ ઘરમાં ગયા અને પછી રાતની વધેલી ખીચડી એ લઈ આવે છે અને એ ખીચડી પેલા બેનને આપે છે. અને ત્યારે આ વાસણવાળી બેને એ સમાધાન કરી લીધું અને એણે આ શ્રીમંત બેનને કહ્યું કે લો બેન, આ તપેલું લઈ લો. પેલી બેન વિચાર કરવા લાગી અને પછી શું કર્યું ખબર તમને? કે એ વાસણ વેચનારી બેને કે એ બે સાડીમાંથી એક સાડી પેલી ગરીબ અને ભીખ માંગતી બહેનને આપી દીધી અને ચલતી પકડી. પેલી શ્રીમંત બેન તો જોતી જ રહી ગઈ અને હવે એને એ તપેલું બહુ ભારે લાગવા માંડ્યું, તપેલું બહુ ભારે લાગવા માંડ્યું. અને ત્યારે મને તમે ધન્ય છો, સલાહ કે સમાધાન કરાવવાનું ધન્ય છે, કેમ કે તેઓ દેવના દીકરા કહેવાશે. માથ્થી 5:9માં આ ધન્યતા આપવામાં આવી છે. ખરેખર આપણે બધાને સલામત, જેને કહેવાય સમાધાન કરવાની સેવા એ સોંપવામાં છે. આ ખરેખર બહુ મોટી સેવા છે. પતિ પત્ની વચ્ચે, ભાઈ બહેન વચ્ચે, કુટુંબીજનો વચ્ચે કે જ્યારે કોઈ મતભેદ પડી જાય ત્યારે ખરેખર સમાધાન કરવાની જો તક મળે ને તો એ જતી ના કરતા સમાધાન કરાવશો તો તમે દેવના દીકરા કહેવાશો. બાકી તો હું એવા કેટલાય માણસોને ઓળખું છું કે જેઓ લોકોને અલગ કરવામાં, સંબંધોમાં તિરાડ પાડવામાં કામ કરનારા છે. એટલે દિવાસળી જેવા કે જ્યાં ઊભા રહે ત્યાં આગ લગાડે. ત્યારે પવિત્ર બાઇબલની જે કહેવાય બીજો કોરિન્થી તેનો 5મો અધ્યાય 19 અને 20મી કલમમાં પાઉલ પ્રેરિત એમ કહે છે કે અમને સમાધાન કરવાની સેવા સોંપવામાં આવી છે. જેઓ પ્રભુથી દૂર ચાલ્યા ગયા છે, જેઓ પ્રભુના માર્ગથી ભટકી ગયા છે અને તેવાઓને પ્રભુના માર્ગમાં પાછા લાવવાની પ્રભુમાં વિશ્વાસ કરવાની અને પ્રભુ સાથે સમાધાન કરવાની સેવા ઈશ્વરે આપણ બધાને વહાલાઓ સોંપી છે. બહુ ગજબની સેવા વહાલાઓ. અને જો આપણે એ સમાધાનની સેવા કરી શકીશું તો ચોક્કસ આપણે દેવના દીકરા, દેવના બાળકો બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે. અને દેવના બાળકો બનવું એ તો કેટલું અહોભાગ્ય આપણા બધા માટે કહેવાય. અને ખરેખર આ સીધો અને સરળ રસ્તો છે દેવના બાળકો બનવા. પ્રભુએ આપણને બધાને, ત્યારે વિચાર કરીએ કે પ્રભુએ આપણને આજે સેવા સોંપી છે, આપણે વિચાર કરીએ કે તમે અને મેં ક્યારે લોકોમાં, સંબંધોમાં સમાધાન કરાવ્યું છે? અને જો નથી કરાવ્યું વહાલાઓ, તો પ્રભુએ આ સેવા આપણ બધાને સોંપી છે કે આપણે આ સેવા કરીએ. આજે ઠેર ઠેર તમે જુઓ તો મન દુઃખ છે, એકબીજા પ્રત્યે કડવાશ છે, એકબીજાની સામું નથી જોતા, એકબીજાને બોલાવતા નથી અને પ્રભુથી અને લોકોથી દૂર ચાલ્યા ગયા છે. ત્યારે ખરેખર આપણ બધાને આ સેવા સોંપી છે. પ્રભુ તમને અને મને બધાને આ સેવા કરવા માટે અને સેવામાં ભાગીદાર થવા માટે પ્રભુ તમને અને મને બધાને સેવા કરવાનું રૂડું મન આપો. એ જ આજનું ખાસ આ વચન છે. પ્રભુ આ વચન સમજવા માટે આપણ બધાને તેની કૃપા આપો. અને આવનારા દિવસોમાં ફરી આવતા શુક્રવારે આપણે મળીશું. ત્યાં સુધી મારો વહાલો ઈસુ તમારી ને તમારા કુટુંબોની સંભાળ રાખે અને આપ સર્વને પ્રભુ આશીર્વાદ આપો. આમીન.